નમસ્કાર દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આજે આપણે વાત કરીશું ખાસ મહિલાઓની અને તેમાં પણ રાજકારણની આપણે વાત કરીએ તો મહિલાઓનું પ્રભુત્વ કેટલું છે, એક સવાલ ચોક્કસથી થતો હોય છે. અત્યારે જે એક રિસર્ચ ખાસ કરીને એક સામે આવ્યું છે, એસબીઆઈનું જે રિસર્ચ છે અને તેમાં જે વાત જણાવવામાં આવી છે કે કોઈપણ રાજ્યમાં જ્યારે ચૂંટણી હોય છે કે પછી કેન્દ્રની ચૂંટણી હોય છે ત્યારે મહિલાઓ માટે કોઈપણ યોજનાની જાહેરાત થાય છે, કોઈપણ લાભની જાહેરાત થાય, જેમ કે હમણાં જે દિલ્હી વિધાનસભાની ચૂંટણી યોજાવાની છે 5 ફેબ્રુઆરીએ, પરંતુ તેની પહેલાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ કે જેમણે મહિલાઓ માટે ખાસ વાત કરી છે કે જો અમારી સરકાર આવશે તો મહિલાઓને દર મહિને ખાસ આટલા રૂપિયા આપવામાં આવશે કે પછી કંઈક આ આપવામાં આવશે, કોઈ ફ્રી ની વસ્તુ છે તેમાં કોઈ લાભ આપવામાં આવશે મહિલાઓને, તેવી અલગ અલગ યોજનાઓ આવતી હોય છે ખાસ કરીને મહિલાઓ માટે. ભૂતકાળમાં પણ આપણે જોયું છે કે ઘણા બધા રાજ્યો મહિલાઓ માટેની ખાસ યોજનાઓ લાવ્યા છે, જેમાં જે ઘરનું ઘર આપણે વાત કરીએ તે છે, પછી જે મુદ્રા લોનની આપણે વાત કરીએ તો તેની પણ આપણે વાત કરી લઈએ. આ બધી એવી યોજનાઓ છે કે જે આવી અને ત્યારબાદ જે મહિલા વોટરો છે ખાસ કરીને તેમની સંખ્યા સતત વધતી ગઈ. ત્યારે આ જે આંકડાઓ જે સામે આવ્યા છે ત્યારે આપણે વાત કરીએ તો 19 રાજ્યોમાં મહિલાઓ માટે જે સ્કીમોની અલગ અલગ જાહેરાતો થઈ અને આ જાહેરાતો બાદ જે મહિલા વોટરોની સંખ્યામાં વાત કરીએ તો 1.5 કરોડ મહિલા વોટર કે જેમાં વધારો થયો છે. આ 19 રાજ્યોની વાત છે અને જ્યાં કોઈપણ પ્રકારની જાહેરાત મહિલાઓ માટે નથી થઈ ત્યાં આ રેશિયો 30 લાખનો છે. ત્યારે આપણે જોઈ શકાય છે કે મહિલાઓ માટે જ્યારે પણ જે યોજના જાહેરાત થાય છે ત્યારે મહિલા વોટરોની સંખ્યા એ વખતે વધે છે, પરંતુ એ માત્ર જાહેરાત કે પછી ત્યારબાદ અમલવારી પણ એટલી થાય જ છે યોજનાઓની, એ પણ એક સવાલ છે. સાથે જ નેતૃત્વની વાત કરીએ રાજકારણમાં તો સીએમ પદથી લઈને અન્ય જે પદો છે રાજકારણમાં આપણે વાત કરીએ તો તેમાં પણ મહિલાઓ અત્યારે ખૂબ જ આગળ પડતી જોવા મળી રહી છે. મહિલાઓનું પ્રભુત્વ પણ તે જ પ્રકારે ખાસ કરીને રાજકારણમાં અત્યારે વધી રહ્યું છે. એટલે કે રાજકારણમાં અત્યારે મહિલાઓ એક પ્રકારે કેન્દ્ર સ્થાને હોય તેવું લાગી રહ્યું છે. આ વાતમાં કેટલું તથ્ય છે આ જ બાબત પર ચર્ચા આપણે આજે કરવાના છીએ અને બે મહેમાન મારી સાથે જોડાઈ ગયા છે, Jaywant Pandya અને સાથે જ પ્રશાંતભાઈ ગઢવી, બંને રાજકીય વિશ્લેષક. સ્વાગત છે. સૌથી પહેલાં તો પ્રશાંતભાઈ, આપનાથી જ શરૂઆત કરીએ. મહિલા વોટર અને સાથે જ મહિલાઓનું નેતૃત્વ, આ બંને પર આપણે વાત કરી રહ્યા છીએ. જે મહિલાઓ કેન્દ્ર સ્થાને રાજકારણમાં આપણે લાગી રહ્યું છે આ સમય એ છે જેની અત્યારે આપણે વાત કરી રહ્યા છીએ કે હજી ભવિષ્યમાં વાર છે કેન્દ્ર સ્થાને રાજકારણમાં મહિલાઓ આવી.
હવે બદલાતા જતા સમયની સાથે બદલાતી જતી વિચારધારા પ્રમાણે મહિલાઓ પુરુષ સમોવડી થઈ પણ ગઈ છે. આપણે પણ જોઈએ છે, કોર્પોરેટથી માંડી રાજકારણથી માંડી બધી જગ્યાએ એક ઇક્વલ સ્થાન મળ્યું છે. ઘણી કંપનીઓમાં તો લેડીઝ સીઈઓ હોય એમ. તો એ જ વસ્તુઓ ધીરે ધીરે રાજકારણ હજી પણ ક્યાંક ને ક્યાંક નાના મોટા જે ગેપ આપણે, કારણ કે એ ગેપ એટલા માટે છે કે હજી જૂની એક ઘરેડ અથવા તો જૂની પદ્ધતિથી અમુક પુરુષ પ્રધાન દેશની દ્રષ્ટિએ આ જોવામાં આવે છે. એટલે તમે જુઓ તો 1947માં દેશ આઝાદ થયો, ધીરે ધીરે લોકો ને ભણતર, ગણતર ને શિક્ષણ ને બધું મળતું ગયું. એમ મહિલાઓ સારું શિક્ષણ મેળવીને નોકરી કરતા હતા સૌથી પહેલા. ત્યારે રાજકારણમાં ભલે એ વખતે ઇન્દિરા ગાંધી પ્રધાનમંત્રી હતા, આમ તો પહેલી મહિલા પ્રધાનમંત્રી, પણ એ જવાહરલાલ નહેરુજીના સુપુત્રી હતા અને એમનું એક બેકઅપ હતું. એમણે નાનપણથી ઘરમાં આખું આ જોયું હતું એટલે રાજકારણને નિભાઈ શક્યા, ટકાઈ શક્યા. ત્યાર પછી રાજકારણ મહિલાઓ એટલી બધી હતી નહીં અને એટલા માટે મહિલા અનામત જ્યારે આપણે લાવવાનું ચાલુ કર્યું તો મહિલા અનામતના આધારે પછી મહિલાઓ પણ આવતી ગઈ. એ પછી શિક્ષણ હોય, ક્યાંક ને ક્યાંક રાજકારણ હોય, એમાં આયા. હવે આપણે ત્યાં રેશિયો તમે જુઓ તો લગભગ ઇક્વલ ઇક્વલ 50-50 ટકાનો અથવા તો 100એ 50 પુરુષ, 60 પુરુષ હોય અને 40 મહિલાઓ હોય, એટલે 50 50 60 40ના રેશિયોથી ઓલરેડી મહિલા ચાલતી આવે છે. હવે એ જે રેશિયોમાં જે મહિલાઓ છે એમાંથી 90% મહિલાઓ અત્યાર સુધી હાઉસવાઈફ અથવા તો એ લોકો બી મોટા થયા, એમની રીતે શિક્ષણ લીધું, એ લગ્ન થઈ ગયા, બાળકો થયા અને બાળકોને ઉછેરવામાં એમનો સમય જતો રહ્યો. પણ 10% જે વર્ગ એવો છે કે જે ભણી અને નોકરી કરતા થયા, એક જ ઘરમાં બે જણા નોકરી કરતા થયા, એટલે મહિલા પણ ઇક્વલ એક કન્ટ્રીબ્યુશન આપતી હતી, યોગદાન આપતી હતી ઘરમાં. એટલે ક્યાંક ને ક્યાંક એ રેશિયો બી વધ્યો છે, એ સ્તર પણ વધ્યું છે અને એટલે બધી જગ્યાએ એક આ મહિલાઓને સ્થાન આપવું એ લોકો માટે પણ એક જવાબદારી અને મજબૂરી પણ બનતી ગઈ છે. અને બીજું શું થયું કે તમે સમજો કે મહિલા મતદારો વધારે એટલા માટે કે મહિલા મતદારો તો પહેલા બી આટલા જ હતા રેશિયોની દ્રષ્ટિએ, 50% 60%ની દ્રષ્ટિએ, પણ એમને કોઈ ઇમ્પોર્ટન્સ બંધારણની દ્રષ્ટિએ, એટલે લોકશાહીની જે આપણે વાતો કરીએ છીએ, ચૂંટણીલક્ષી, સરકારલક્ષી, સ્પેશિયલ મહિલાઓ માટે પહેલા જે કઈ અલગ યોજનાઓ બહાર પાડવામાં આવતી હતી, એ પછી ખ્યાલ હોય તો બાળક દીકરીઓને ભણાવવા માટે સ્કોલરશીપ સ્પેશિયલ આપવામાં આવતી, દીકરીઓનું સ્પેશિયલ રિઝર્વેશન હતું, આ કે મહિલા સીટ છે, પણ એ એટલું અસર નહોતું કરતું. જ્યારે અને એ લોકો મહિલાઓને એવું લાગતું કે અમારા માટે સ્પેશિયલ તમે શું આપો છો, અમને ટાર્ગેટ કરીને, તો કશું નહીં. એટલે હવે ધીરે ધીરે લોકોએ એક ચેન્જ એપ્લાય કર્યો છે. એ ચેન્જમાં રાજકારણમાં પણ મહિલાને સ્થાન, મહિલા મુખ્યમંત્રીઓ તમે જુઓ તો શીલા દીક્ષિત, આનંદીબેન પટેલ, સુષ્મા સ્વરાજ, ઉમા ભારતી, આ બધા એક મહિલા મુખ્યમંત્રી તરીકે પણ ક્યાંક ઉભરીને બહાર આવ્યા છે. એટલે એમનામાં પણ ઇક્વલ કેપેસિટી છે. અને મહિલા મતદારોને જો સ્પેશિયલ કંઈક આપવામાં આવે, જેમ અત્યારે ભથ્થું ગણો કે મહિલા એક અમાઉન્ટ ગણો, એક સારી એક હેન્ડસમ અમાઉન્ટ એમને જો દર મહિને મળતી હોય તો એવું એ મહિલાઓને જયારે ખાતામાં પડે તો એવું થાય કે આ મારા પોતાના છે. કારણ મેં કીધું જે વર્ગ હજી એ ઘણો વર્ગ એવો છે જે મહિલાને એમ થાય કે આ મારું પોતાનું છે, જે નોકરી કરીને કમાય છે એમને બરાબર છે, એ બધી રીતે જવાબદાર છે, પણ જે ઘરમાં જ બેઠી છે, જે ક્યાંય જતી નથી, અમુક તો હવે મહિલાઓ આપણે દૂધ મંડળી, સહકારી મંડળીમાં પણ આગેવાન થઈ ગયા છે. એમ જે મહિલા ઘરમાં બેઠી છે એના ખાતામાં મહિને 1200, 1500, 2500 રૂપિયા પડે તો એને એમ થાય કે આ મારા પોતાના છે અને મને સરકાર તરફથી મળ્યા છે. એટલે એ સરકાર તરફ પણ એમનું એક આકર્ષણ, એક કેન્દ્ર બને અને એટલે લોકો એ દિશામાં વોટ આપે. આજે ટ્રિપલ તલાક આવ્યો સપોઝ, તો મુસ્લિમ મહિલાઓને એવું થયું કે ભાઈ અમારો વિચાર કર્યો, પેલા મન ફાવે ત્યારે બસ તલાક તલાક બોલીને અમને આવું થતું હતું અને અન્યાય થતો હતો અને અમારા સમાજમાં અમે ક્યાંય જઈ શકતા નહોતા ન્યાય માંગવા માટે, જેમ બિલકિસ બાનુ ગયા એ રીતે. તો એ રીતે મુસ્લિમ મહિલાઓનો એક જુવાળ ઉભો થયો કે ભાઈ આ અમારું કોઈકે વિચાર્યું. એમ હવે એક નવો ચીલો પાડવાની જરૂર છે જ ઓલરેડી, એને થોડું બુસ્ટ કરવાનું છે. પણ યસ, લોકોની માનસિકતા બદલાતી જાય છે, એમ મહિલાઓની પણ માનસિકતા હવે ઓવરઓલ કેન્દ્રિત થતી જાય છે. પછી પોલિટિકલ બી એ લોકો વિચારતા થઈ ગયા. તમે કોઈક મહિલા સાથે ચર્ચા કરો તો એ કહેશે કે આ સરકાર સારી કે નહીં સારી, આ ખરાબ કે આ સારી, કેમ? તો એના એમની પાસે કારણો હશે. પહેલા તો શું હતું, ભાઈ મહિલાઓ ઘરમાં બેસીને વોટ આપવા પણ જાય ને તેમના પતિને પૂછે કે મારે કોને વોટ આપવાનો છે, અને એ વોટ જઈને કરી આવે. મહિલા સરપંચ હોય ગામમાં અને સીટ હોય તો મહિલા સરપંચે ક્યારેય ગ્રામ પંચાયતની ઓફિસ ના જોઈએ, એમના પતિ જઈને સંભાળતા હોય. એની જગ્યાએ મહિલા મેયર, મહિલા પંચ, આ બધા વહીવટ કરતા થયા. મીન્સ એક નજરિયો બદલો, કાર્યની પદ્ધતિ બદલો તો ચોક્કસ એમને પણ સ્થાન મળે છે અને એમના સ્થાન થકી એક મોટું યોગદાન પણ આવે છે.
આપની દ્રષ્ટિએ અત્યારે રાજકારણમાં મહિલાઓનું પ્રભુત્વ હાલ કઈ દ્રષ્ટિ, કયા લેવલ પર છે આપની દ્રષ્ટિએ? એ પછી નેતૃત્વની વાત હોય કે પછી મહિલા વોટરોની વાત આપણે જે પ્રકારે કરી અત્યારે.
પ્રથમ તો આપણા જે વિષય છે આજે એસબીઆઈ નો જે કઈ સર્વે છે, તો એમાં વાત એ છે કે 1 વત્તા 1 2 નથી થતા. પહેલી વાત તો એ છે કે મહિલાઓની યોજના જાહેર કરી એટલે આ આંકડો વધ્યો કે પછી પુરુષોનો પણ આંકડો વધ્યો છે? પુરુષોના આંકડાની સરખામણી મહિલાઓનો કેટલો વધ્યો છે? આ એક તુલનાત્મક અભ્યાસ કરવાની આવશ્યકતા છે, કારણ કે મહિલાઓમાં જે રીતની જાગૃતિ વધી છે, પહેલા મહિલાઓને મતદાન કરવા ઘૂંઘટમાં જવું પડતું હતું અથવા બુરખો પહેરીને જવું પડતું હતું. આજે પણ બુરખાની સમસ્યા તો યથાવત જ છે, પરંતુ ઘૂંઘટમાં હવે નથી જવું પડતું. એ સરખામણીએ ભણતર પણ વધી રહ્યું છે, જાગૃતિ પણ વધી રહી છે, અપીલ, સેલિબ્રિટીની અપીલની અસર પણ થતી હોય છે. તો એ સરખામણીએ કદાચ મતદારોમાં આંકડો વધ્યો હશે. અને છેલ્લા કેટલાક વર્ષોથી આપણે જો તુલનાત્મક અભ્યાસ કરીએ તો મહિલાઓનો મતદારોનો આંકડો સતત વધી રહ્યો છે. એને યોજના સાથે કેટલું લાગે વળગે છે, કારણ કે જ્યાં જ્યાં આ યોજના જાહેર થઈ છે એમાં કેટલી સંખ્યામાં મહિલા મતદારોએ મતદાન કર્યું છે એ પણ આંકડો જોવો પડે. બીજી વાત તમે પૂછી કે નેતૃત્વનું, તો મને લાગે છે કે આપણો જે ભારતીય ઉપખંડ છે એ સબકોન્ટિનેન્ટ, એમાં ભારત હોય કે પાકિસ્તાન હોય કે બાંગ્લાદેશ હોય કે શ્રીલંકા હોય, અહીંયા મહિલા નેતૃત્વ સદા રહ્યું છે. રામાયણની જો આપણે યાદ કરીએ તો દશરથની પડખે ચડીને કઈ કઈ લડવા ગયા હતા અને દશરથને અણીના સમયે ઉગાર્યા હતા, એના કારણે જ એમણે વરદાન મેળવ્યા હતા દશરથ રાજા પાસે. એ પછી ઘણા બધા ઉદાહરણો આપી શકાય. ગાર્ગી, મૈત્રેયી આવા વિદુષીઓ થઈ ગયા. શંકરાચાર્યની જેની સાથે સંવાદ થયો મંડન મિશ્ર, તો એના પત્ની છે એ પોતે નિર્ણાયક હતા. એમાં એ જે સંવાદ થયો એમાં તો કેટલી તટસ્થતા, શંકરાચાર્યજીને કેટલો એમાં ભરોસો હશે કે મારા જે વિરોધી છે એના પત્ની જે નિર્ણાયક છે, અને એ પછી એ નિર્ણાયક તરીકે અને શંકરાચાર્યને વિજેતા જાહેર કરે છે. એટલે આ એક સ્તર બતાવે છે. પછી જો વાત કરીએ તો અહલ્યાબાઈ હોળકર અત્યારે એક રાણી છે, મધ્યપ્રદેશમાં ઇન્દોરમાં થઈ ગયા. એની અત્યારે ત્રિશતાબ્દી એટલે કે 300 વર્ષની ઉજવણી ચાલી રહી છે. એણે જે એના સમયમાં વિકાસના કામો કર્યા અને હિન્દુત્વને આગળ સોમનાથનો જીર્ણોદ્ધાર કરવાનો હોય કે પછી કાશી વિશ્વનાથનો જીર્ણોદ્ધાર કરવાનો હોય, અનેક મંદિરોનો જીર્ણોદ્ધાર કરવાનો હોય, એ પ્રકારના અનેક સુશાસનના કામો કર્યા હતા. હિન્દુત્વને આગળ ધપાવવાનું કામ કર્યું હતું. રાની દુર્ગાવતી એ મોગલો સામે લડ્યા હતા, રાની કમલાપતિ એ અંગ્રેજો સામે લડ્યા હતા. આવા અનેક અસંખ્ય ઉદાહરણો છે. આપણે દક્ષિણમાં જઈએ તો વેન્નમ્મા કેવું નામ છે હું ભૂલતો ન હતો, એ અંગ્રેજો સામે શરૂઆતમાં બહુ, એટલે આપણે જેને પ્રથમ સ્વતંત્રતા સંગ્રામ કહીએ છીએ એ પહેલા લડ્યા. તો એ પ્રકારના અનેક ઉદાહરણો છે આપણે ત્યાં જોવા મળશે. ગાંધીજીએ જે સ્વતંત્રતાની લડાઈ કરી તો એમાં સ્ત્રીઓને જોડી હતી, અને એ કસ્તુરબા હોય કે સરોજિની નાયડુ હોય કે પછી સારાભાઈ હોય, તો એ બધા જ સાથે મળીને લડ્યા હતા અને એના કારણે આપણને સ્વતંત્રતા મળી હતી. ને એમાં જે એક દારૂનું દૂષણ હતું એની સામે આ મહિલાઓ છે પિકેટિંગ કરવા જતી હતી અને દારૂબંધી માટે કામ કરતી હતી. આજે પણ ઘણી મહિલાઓ છે આ કામ કરતી હોય છે દારૂબંધી માટે. તો અહીંયા તમે જોઈ શકો કે ભારતમાં ઇન્દિરા ગાંધી વડાપ્રધાન બની શકે છે, સોનિયા ગાંધી છે એ સૌથી મોટા પક્ષ કોંગ્રેસના 17 વર્ષ સુધી અહીંયા અધ્યક્ષ રહી શકે છે. શ્રીલંકામાં એના વડાપ્રધાન બન્યા હતા. પાકિસ્તાન જેવા મુસ્લિમ દેશમાં જ્યાં કટ્ટરતા આટલી બધી હોય ત્યાં બેનઝીર ભુટ્ટો, અને એ પણ અત્યારે જે કર્ણાટકમાં જે આખું પછાત થવાનું આંદોલન ચાલ્યું હતું વચ્ચે હિજાબનું, તો બેનઝીર ભુટ્ટો તમે મને કહો કે કોઈ દિવસ હિજાબ નહોતા પહેરતા, માથે ઓઢતા હતા, એ જે એની પદ્ધતિ છે પ્રમાણે માથે ઓઢતા હતા, પરંતુ ક્યારેય એમણે હિજાબ કે બુરખો નહોતો પહેર્યો અને છતાંય પાકિસ્તાનના વડાપ્રધાન હતા. એ જ રીતે હમણાં સુધી બાંગ્લાદેશમાં શેખ હસીના અને હવે વચ્ચે વચ્ચે ખાલિદા જીયા, એ ભાઈ અલ્ટરનેટ આવ્યા જ રાખે સત્તામાં, તો એ પણ ત્યાં રહી શકે છે. પણ અમેરિકામાં તમે જુઓ કે જે આધુનિક કહેવાય છે, જે ફેમિનિઝમનો કહેવાય કે ઉદ્ભવ ત્યાં થયો, ફેમિનિઝમના આંદોલનનો, બ્રા મુવમેન્ટ, બ્રા બાળવાની મુવમેન્ટ ત્યાં શરૂ થઈ. એવા અમેરિકામાં આજ સુધી કોઈ મહિલા છે રાષ્ટ્રપ્રમુખ નથી બની શક્યા. બ્રિટનમાં તમે યાદ કરો તો માર્ગારેટ થેચર સિવાય તમને કોઈ નામ યાદ નહીં આવે. વચ્ચે હમણાં પ્રીતિ પટેલ છે ત્યાંના ગૃહ પ્રધાન થયા હતા, પરંતુ એને પણ પછી હટાવી દેવામાં આવ્યા. યુરોપના પણ દેશોમાં તમે મહિલા જે રાષ્ટ્રવડા છે એવા નામો બહુ તમને બહુ જોવા નહીં મળે. રશિયામાં તમે જાઓ તો ત્યાં નહીં જોવા મળે, ચીનમાં જાઓ તો ત્યાં પણ કદાચ નહીં જોવા મળે, જાપાનમાં તમને યાદ નહીં આવે. તો આ બધું થઈ રહ્યું છે. જ્યારે ભારતમાં આપણે ઘણી બધી બાબતોમાં આપણે એમ કહેતા હોય કે ભારત બહુ પાછળ છે, પરંતુ એ બાબતે ગર્વ કરવા જેવો છે ભારતીય ઉપખંડનો. અહીંયા કંઈક જે કંઈ આપણી સંસ્કૃતિ રહેલી છે, સંસ્કૃતિ તો બધી કોમન જ છે, પાકિસ્તાન હોય કે ભારત હોય કે બાંગ્લાદેશ હોય કે મ્યાનમારમાં તમે જુઓ કે સાંગ સુનકી જે છે એ વડાપ્રધાન થયા હતા, એને સફળતાપૂર્વક અહિંસાની લડત લડી હતી લશ્કરી શાસન સામે. એ જ રીતે શ્રીલંકામાં પણ છે. તો આ પ્રકાર અહીંયા આપણને જોવા મળે છે અને એના કારણે હવે ધીમે ધીમે ફરીથી એ ક્રમ વધારે આગળ વધી રહ્યો છે કે નારી વંદના અધિનિયમ હોય કે પછી અલગ અલગ જે બેઠકો છે એ અનામત કરવાની વાત હોય કે ધીમે ધીમે એને પ્રોત્સાહન આપવાની વાત હોય, તો એ પ્રકારે મહિલાઓ છે આ ક્ષેત્રમાં, રાજકારણના ક્ષેત્રમાં હોય, આઈએસના ક્ષેત્રમાં હોય, આઈપીએસના ક્ષેત્રમાં હોય, સેના જેવી કઠિન કામગીરી ત્યાં પણ હવે એમ કહે છે કે તમે એને કમાન્ડમાં લો કે જજમાં પણ આપણે જોઈ શકીએ છીએ ઘણા બધા ક્ષેત્રોમાં. ઇવન રેલવેનો લોકોમોટિવ ડ્રાઈવર તરીકે પણ મહિલાઓ આવી રહી છે, એ ખૂબ આનંદની વાત છે.
પ્રશાંતભાઈ, જે યોજનાઓની જે વાત કરી છે, ખાસ કરીને મહિલા વોટર વધવાની આપણે જે વાત કરીએ, 19 રાજ્યો તો છે, પરંતુ તેમાં હવે જે મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રમાં ભાજપ જે લાડલી બહેના યોજના લાવ્યા સિવાય આમ આદમી પાર્ટી દિલ્હીમાં જે પ્રકારે કરી રહી છે તેની, અને અત્યારે જે 2100 રૂપિયા આપવાની જાહેરાત, સામે કોંગ્રેસે 2500 રૂપિયા આપવાની જાહેરાત, આ બધી જાહેરાતો જે યોજનાઓ છે આપની દ્રષ્ટિએ તેની અમલવારી પણ યોગ્ય રીતે થઈ છે કે માત્ર વોટર વધ્યા છે મહિલા વોટરોને આકર્ષવા માટે કે અમે કંઈક કરીએ છીએ, માત્ર એ પૂરતું જ હોય છે?
ના ના, હું સ્પષ્ટ માનું છું કે જ્યારે વોટરો વધે અને જ્યારે મહિલાઓ પણ આપણે બાઇટમાં જોતા હોય, ટીવી મીડિયામાં બોલતા જ્યારે જોયા છે, એટલે ચોક્કસથી કોઈક ને કોઈક રીતે અમલીકરણ હોય. માનો કે હું તમને વાત કરું તો વિધવા પેન્શન સહાય યોજના, તો તમે જ્યારે કોઈને બી પૂછો તો કે નહીં, દર મહિને મારા ખાતામાં આવી જાય છે. જનધન ખાતું, પૈસા આવી જાય છે. એ જ રીતે મહિલાની યોજનાઓના પૈસા આપ જે બોલી રહ્યા છો, ક્યાંક ગેસના બાટલાવાળી બી આપણે વાત હતી, સિલિન્ડર આવ્યો, પહેલો સિલિન્ડર ભલે પહેલો પણ આપ્યો, લોકોના આયા, બીજાના પૈસા હતા કે નહીં ખબર નહોતી, એ જે આપણે રાજકીય વાતો થઈ રહી છે, પણ પહેલામાં આયા.
હા હા
એ જ રીતે મહિલાની ઘણી બધી સહાય, લાડલી યોજનાની આપણે વાત કરી, આ બધા ક્યાંક ને ક્યાંક પૈસા સ્પષ્ટપણે ખાતામાં ગયા છે અને એટલા માટે લોકોએ ઝુકાવ આપ્યો છે. તમે સમજો, મત એમનામ નથી મળતા અને એ ત્યાં જોયું છે લોકોએ, એને ફીલ કર્યું છે અને એટલા માટે વોટરો સામેથી આવ્યા છે કે ભાઈ, કારણ કે એમનામ નથી આવ્યા બહાર. પહેલાના સમયમાં મહિલા મતદારોને બહાર નહોતા જ આવવા દેતા, ઘરવાળા નહોતા આવવા દેતા કે ભાઈ તમે શાંતિ રાખો, તમને ખબર ના પડે. પણ પછી એ લોકોને બહાર આવવું પડ્યું. ઘણા લોકો, એટલે અમે ઘણો માહોલ એવા જોયા છે, ચૂંટણીના દિવસે પત્નીઓ ઝઘડતી હોય કે ભાઈ એ મારો પ્રશ્ન છે, મારે મત આપવો છે, મારો અધિકાર છે અને મારે જવાનું જ છે, બોલો શું કરશો તમે, એમ આવી વાત છે. એટલે મહિલા મતદારોને આ રીઝવવા માટે, કારણ કે એ બહુ મોટો માસ છે, એટલે એમને રીઝવવા માટે તમારે ડાયરેક્ટ એમને કંઈક આપવું પડે, એક ઇમોશનલ ફેક્ટરથી જ મતો મેળવવા પડે. કારણ કે એ કદાચ મેં કીધું એમ કે 100માંથી 75% મહિલા મતદારો એવા છે જેમને રાજકારણ સાથે, રાજકીય પક્ષો સાથે, કોણ સારું કોણ ખરાબ સાથે લેવા દેવા નથી. હવે એમને અવેરનેસ ક્યાંથી આવશે કે મારે કયા પક્ષને મત કેવી રીતે આપવાનો છે? એ મત આપવા માટે એમના માઇન્ડ ઉપર એક અસર આપવી પડે, એક રજીસ્ટર કરાવવું પડે કે આ અમે કરાયું છે સરકાર તરીકે, તો એને ખ્યાલ આવશે જેને કે આ સરકારે મારું આ કામ કર્યું છે. ઘણી જે પ્રેક્ટિકલ ગૃહિણી મહિલાઓ છે, જે કમાય છે, જેને ખબર છે કે સ્પેન્ડિંગ કેવી રીતે થાય છે, એને ખબર પડે મહિને આજે દિલ્હીમાં આટલો મહિલા મતદારોનો ઝુકાવ કેમ હોય છે આમ આદમી પાર્ટી, તો એ મહિને એને ખબર છે કે મારે લાઇટ બિલ ભરવાનું આવતું નથી, મારે પાણીનો ખર્ચો આવતો નથી, કારણ કે પાણી મને મફત મળે છે, વીજળી મફત મળે છે. હું મારો દીકરો દીકરી પહેલા પ્રાઇવેટમાં કદાચ ભણાવતી હતી તો મહિને 5,000નો ખર્ચો થતો હતો, જે અહીંયા હવે ઝીરો થઈ ગયો છે. તો આનાથી એ લોકોનું એક પોતાનું કેલ્ક્યુલેશન, સેલ્ફ થિંકિંગ ચાલુ થઈ જાય અને એના આધારે વોટિંગ કરે છે. અને એટલે મહિલા મતદારો પણ હવે બહાર આવી છે અને એ માસને એટ્રેક્ટ કરવા માટે જ, કારણ કે પુરુષોમાં શું હોય કે પુરુષોમાં એક વિચારધારા હોય, એ કોઈકને વરેલા હોય, એ ગ્રુપિઝમમાં હોય, એ કોઈ રાજકીય પક્ષ માટે પણ હોય, એટલે એમનું નક્કી નહીં કે રહેશે ટકશે વફાદારી બતાવશે, પણ મહિલા મતદારો મત આપવામાં વફાદારી ચોક્કસ બતાવે છે. અને એટલા માટે જ આ એક બે વસ્તુ અસર કરી ગઈ. મહારાષ્ટ્રનું ઉદાહરણ લઈ લો તમે, મધ્યપ્રદેશનું ઉદાહરણ લઈ લો અને દિલ્હીનું લઈ લો. ત્યાર પછી લોકોને ખ્યાલ આવ્યો કે ભાઈ આમને આપણે હવે અવોઇડ નહીં કરી શકીએ, આમનું ધ્યાન રાખો, આમને કંઈક ને કંઈક એમને ટાર્ગેટેડ કોઈક યોજનાઓ આપો તો જઈને એ લોકોને ખબર પડશે કે તમારે એમને વોટ કરવાનો છે. અને એટલા માટે આ રાજકીય પક્ષો આ રીતે લોભામણી ગણો કે સારી ગણો એ યોજનાઓ બહાર પાડે છે અને એનું અમલીકરણ પણ થાય છે, એના આધારે મતદાન પણ થાય છે. અને અત્યારે ઘણીવાર એ જે NarendraModi પ્રત્યે લોકોને જે વધારે ભાવના હોય છે, મારી બેન, મારી આ, મારી તે, એટલે ક્યાંક લોકો એ વસ્તુને જોવે છે પ્રેક્ટિકલી અને પછી જ એ વિચાર કરે છે કે મતદાન કઈ દિશામાં કરવાનું છે.
જે મહિલા સશક્તિકરણ માટે જે મુદ્રા યોજનાની આપણે વાત કરીએ, તેની ઘરનું ઘર જે યોજના હતી તેની વાત કરીએ, કઈ કઈ યોજનાઓ ખાસ આપ યાદ કરવા દેશમાં જે અલગ અલગ રાજ્યો કે પછી કેન્દ્ર સરકાર લાવી છે અને તેનો લાભ વધુ થયો છે?
સૌપ્રથમ તો જે ગરીબ કલ્યાણ યોજના છે, કોરોના કાળમાં ખૂબ તાતી જરૂરિયાત હતી અને એ જરૂરિયાત એટલા માટે હતી કે કામ નહોતું. જે લોકો રોજનું કમાઈ રોજનું ખાનારા છે એ લોકોને પ્રશ્ન આવી ગયો, તો એના કારણે ઉત્તર પ્રદેશથી જે 2022ની ચૂંટણી આપણે જોઈએ કે એવું લાગતું હતું કે કોરોનાની અસર પડશે, Gujarat ની ચૂંટણી જોઈએ કે જેની અસર પડશે એવું લાગતું હતું, પરંતુ એમ છતાંય તે કોરોના અને ઉત્તર પ્રદેશમાં ઘણા બધા મહિલાઓના વિડીયો એવું જોઈ શકે કે અમને અનાજ મળે છે અને એટલે અમે યોગીને મત આપશું કે Gujarat માં ઘણા બધા લોકો એવું કહેતા હતા કે અમે સુરક્ષા અનુભવીએ છીએ. જોકે હમણાં અપરાધોમાં વધારો થયો છે, ઝઘડિયા જેવા બનાવો પણ બને છે, પરંતુ એ જે કઈ ઘટનાઓ બને છે એને તો એના માટે સમાજનું એક ચરિત્ર ઘડતર કરવાની જવાબદારી છે, બધાની છે, સરકાર સહિત સમાજના આગેવાનો એ બધાની છે. તમે એને સુરક્ષા પૂરી પાડવી પડશે. રાતના એકલી હજી પણ Gujarat માં નીકળી શકે છે. Gujarat માં એ બધા જે બહારથી આવે છે એ અનુભવે છે કે Gujarat માં કેટલો વિકાસ છે. આજે ઘણા બધા મેં તો એવા ઉદાહરણ જોયા છે, શિવમભાઈ, પ્રશાંતભાઈ પણ એગ્રી થશે કે હિંમતનગર સુધી અમારા જે ફ્લેટમાં એક બેન રહેતા હતા, હિંમતનગર સુધી અપડાઉન કરતા રોજે રોજ સ્કૂટર ઉપર. વિચાર કરો, સ્કૂટર ઉપર એ અમદાવાદથી હિંમતનગર સુધી અપડાઉન કરે, નોકરી કરતા હતા. તો આ પ્રકારના એ કઈ રીતે થઈ શકે કે રસ્તા એવા સારા હોય, એ પ્રકારની નડતર ન હોય, એ પ્રકારનું કઈ ચોરી કે લૂંટફાટ કે બળાત્કાર થવાનો ડર ન હોય. અને લોકોનો પણ, આપણે Gujarat ના લોકોનું પણ એક વસ્તુ છે ને કે Gujarat ના લોકો હજુ એટલા તો છે કે કોઈને આપણે કહેશું તો આપણે શું કહેશું, મારા બેન શું કરે છે, આપણે ભાભી નથી કહેતા, મારા બેન શું કરે છે એમ આપણે કહીએ છીએ કે બેન હશે તો એમ કહેશે મારા ભાઈ શું કરે છે, એ એમ નથી કહેતા કે મારા બનેવી શું કરે છે, કે આપણે એ રીતના શબ્દાવલી નથી વાપરતા. ઉત્તર પ્રદેશને એ બાજુ જાઓ તો એ પ્રકારની ભાષા વપરાય છે, પણ આપણે ત્યાં હજુ પણ એ પ્રકારનું સંસ્કૃતિ રહેલી છે કે આપણે કોઈ પણ સ્ત્રી એકલી ઊભી હશે, એને કઈ તકલીફ હશે તો તરત જ પ્રશ્ન આપણે એને પૂછશું કે ભાઈ કઈ તકલીફ છે, મદદ કરવા બધા દોડી જાય છે. તો આ જે સંસ્કૃતિ રહેલી છે એનો પણ એક ફાળો છે અને એ જ સંસ્કૃતિમાંથી બધા નીકળેલા છે. એટલે તમે જુઓ કે Gujarat માં શરૂઆતથી હેમાબેન આચાર્ય હોય કે પછી કોકિલાબેન હોય, આવા ઘણા બધા નેત્રીઓ અહીંયા થઈ ગયા કે જેમણે મંત્રી તરીકે પોતાનું કાર્યભાર, વસુબેન તમે યાદ કરો કે પછી આનંદીબેન પણ યાદ કરો, વિભાવરીબેન છે એને યાદ કરો, તો આવા ઘણા બધા લોકો છે. એટલે યોજનાનો જે લાભ છે અત્યારે એક સૌથી મોટું મને લાગે છે કે ઘરની યોજના જે છે પ્રધાનમંત્રી આવાસ યોજના, તો એમાં એક એક એવું કરવામાં આવ્યું છે કે મહિલાઓને સ્વામિત્વ આપવામાં આવે છે, એટલે કે એને માલિક બનાવવામાં આવે છે. જેથી ઘણીવાર શું છે, પુરુષને મળે તે પછી વેચી દે, ભાડે આપી દે, અને જે સ્ત્રીને આપવામાં આવે છે એને ચાવી આપવામાં આવે છે, કાર્યક્રમોમાં એને બોલાવવામાં આવે છે. એના કારણે એને એક ગર્વની અનુભૂતિ, કારણ કે સ્ત્રીને સૌથી મોટી ઇનસિક્યોરિટી અત્યાર સુધી શું હતી કે ગૃહિણી હોય તો એની પાસે પોતાનું ઘરનું ઘર એના નામે ન હોય, એટલે ગમે ત્યારે પતિ છે અત્યાચારી હોય, એમાં ખાસ કરીને નાના વર્ગ હોય એમાં આ સ્થિતિ વધારે, એટલે એવું કે આપણે અપવાદ નથી, પરંતુ મોટા ભાગે એવું જોવા મળે કે એને એમ કે તું નીકળી જા, તને ઘરમાંથી કાઢી મૂકે, એ જે ઇનસિક્યોરિટી રહેતી હતી એ ઘણી બધા અંશે છે દૂર થઈ છે. હવે લોનમાં પણ એ પ્રકારના લાભો મળે છે ઇન્કમ ટેક્સમાં ને એમાં, એના કારણે ઘણા બધા પુરુષો છે કાર હોય કે પછી ઘર હોય એ મહિલાઓના નામે લેતા થયા છે. એટલે એ પણ ઇનસિક્યોરિટી આ બધી સરવાળે એક મહિલાઓને જે પ્રોત્સાહન આપવાની વાત છે એના કારણે આ બધું પરિવર્તન આપણે જોઈ રહ્યા છીએ.
માં બંને પાસેથી હવે અંતિમ પ્રતિક્રિયા. 33% અનામત લાવ્યા અને ત્યારબાદની આપણે વાત કરીએ પરિસ્થિતિ શું બદલાઈ છે, ત્યારબાદ જે મહિલા નેતૃત્વની આપણે વાત કરીએ તો તેને લોકો કેટલા પ્રમાણમાં એક્સેપ્ટ કરે છે એ પણ મહત્ત્વનું હોય છે. કઈ કઈ એ મહિલા નેતૃત્વને અત્યારે આપ યાદ કરવા માગશો હાલ, કે જે લોકોમાં એક મોટું વર્ચસ્વ હાલ ધરાવતા હોય? પ્રશાંતભાઈ, આપનાથી શરૂઆત કરીએ.
મહિલા અનામત આપવું અને આપ્યું અને બિલ પાસ થયું છે, એ એક સરકારે એમની એક વિચાર મૂક્યો કે મહિલાને પણ ઇક્વાલિટી સામર્થ્ય આપવું જોઈએ અને સમાનતા આપવી જોઈએ. આની ઘણા રાહ જોઈને બેઠા છે. ઘણી મહિલાઓ જે ઉત્સુક તો છે જ, એ પોતે કેપેબલ હતી પણ એમને સ્થાન નહોતું મળતું. હવે કદાચ આ અનામત થકી એમને એક ચોક્કસ સ્થાન મળશે, એમનું યોગદાન આવશે. સમાજમાં યોગદાન તો પુષ્કળ છે, પણ એ સિવાય દેશના પેલામાં, દેશના દાયરામાં, એ લોકતંત્રની પરિભાષામાં એમનું એક યોગદાન આવશે, એટલે બહુ જરૂરી હતું. અને ઘણા આપણે બી જોયેલા છે ને કે મેં એકદમ કેપેબલ હોય છે. આજે કેટલા યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર, તમે સમજો કે જ્યાંથી માણસનું જીવન ધોરણ ચાલુ થતું હોય એ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર મહિલા હોય છે અને બહુ સારી રીતે હેન્ડલ કરે છે. એટલે લોકોમાં હોય છે. આ તો માત્ર અને માત્ર થોડી ઘણી જાગૃતિનો અભાવ, થોડું ઘણું એક ઓર્થોડોક્સિટી કે મારા ઘરની મહિલા ઘરની બહાર ના જાય, અથવા મારા શહેરની બહાર એકલી ના જાય, અથવા ગામની બહાર ના જાય, દેશની બહાર ના જાય. હવે તમે જો તો આપણે દીકરીઓને ભણવા યુએસ કેનેડા સુધી મોકલીએ છીએ, યુએસ, ઓસ્ટ્રેલિયા, કેનેડા, લંડન. એટલે આ બધાથી લોકોમાં પણ એક અલગ પ્રકારની એક વિલ આવી છે કે ના, મારા માટે બી આ બધું ઇક્વલ હોવું જોઈએ અને એટલા માટે દીકરા દીકરીને એ ઇક્વલ માનીને ઇક્વલ પ્લેટફોર્મ આપવું જરૂરી છે. એટલે આ બહુ ફેર પડશે મહિલા અનામતથી, કદાચ નવો વિચાર. અને બીજું શું થશે, મહિલા બેઠી હશે ને ત્યાં ઘણી બધી ગરિમા પણ સચવાશે અમુક લેવલની. એ ગરિમાના હિસાબે એક સંસ્કૃતિ સચવાઈ રહેશે અને એના હિસાબે ક્યાંક ને ક્યાંક એક સારા સમાજની એક રચના થશે.
જી જયવંતભાઈ, આજ મુદ્દે આપનું શું કહેવું છે?
એટલે તમે નેત્રીઓનું પૂછ્યું તો <clears throat> મેં કહ્યું એમ હેમાબેન આચાર્ય, વસુબેન ત્રિવેદી, કોકિલાબેન, આવા ઘણા બધા એ સમયમાં, અને ભારતમાં પણ મુસલમાનમાં નજમા હેપતુલ્લા એ રાજ્યસભાના ઉપાધ્યક્ષ બન્યા હતા. મીરા કુમાર એ જગજીવન રામના દીકરી અને લોકસભાના અધ્યક્ષ બન્યા હતા. તેમનો ચીર પરિચિત સ્મિત સાથેનો ચહેરો આપણે યાદ કરી શકીએ. આવા ઘણા બધા નામો છે એ આપી શકાય. સુષ્મા સ્વરાજ, એના જે એકદમ શુદ્ધ હિન્દી અને એકદમ સચોટ ઉદાહરણ, રમૂજ, શાયરીઓ, આ બધા સાથેના વક્તવ્યો, અને એમણે જે એક કામ કર્યું હતું twitter ઉપર, ઘણી બધી પાકિસ્તાનની દીકરી હોય એને સારવાર લેવાની હોય કે વિઝા ત્યાં ફસાઈ હોય તો એનું એ તાત્કાલિક નિરાકરણ લાવતા હતા. અને એની જે 370 માટેની એક પથારીમાં હતા ત્યારે પણ 370 માટેની જે એમની એક હતી લાગણી, તો એ ખૂબ ખુશ થયા હતા કે 370 દૂર થઈ છે. આવા ઘણા બધા નામો આપી શકાય. જોકે આજે સ્થિતિ એ પણ આવી છે, એનો પણ આપણે ઉલ્લેખ કરવો પડે કે મહિલાઓ પણ એટલી સશક્ત થઈ છે એના કાયદાઓના લીધે કે નિકિતા સિંઘાનિયા જેવા કેસો પણ બની રહ્યા છે, એની પણ આપણે નોંધ લેવી પડે.
વાત છે, પરંતુ નેતૃત્વની દ્રષ્ટિએ અને સાથે જ અન્ય જે વોટરની દ્રષ્ટિએ મહિલાઓ અત્યારે ખાસ રાજકારણમાં જે આગળ વધી રહી છે, અન્ય પણ ક્ષેત્રો છે જ્યાં ખૂબ જ અત્યારે આગળ વધી રહી છે અને આવનારું ભવિષ્ય પણ જે મહિલા અનામતની આપણે વાત કરી તેના મુદ્દે પણ જે આવનારા સમયમાં મહિલાઓની સંખ્યા વધુને વધુ રાજકારણમાં જોવા મળી શકે છે, તેના મુદ્દે ચર્ચા કરી. પ્રશાંતભાઈ, જયવંતભાઈ, બંનેનો આભાર અમારી સાથે જોડાયા તે બદલ. Thank you very much. તો દર્શક મિત્રો, હાલ હોટ ટોપિકમાં બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દા સાથે. રજા આપશો. નમસ્કાર.